એ રામ રામ. હવે દસો બે દિવસની રજા હતી, રવિવાર અને સોમવાર. આપણા ભગવાન શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠા હતી, તેથી આવતીકાલે ગઈકાલે યાર્ડ બંધ હતું. હવે આજ હવે ટૂંક સમયમાં હરાજી શરૂ થાય છે, એટલે હું તમને આપને મગફળી અને કપાસના ભાવ આપીશ. રામ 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 રામ.
પાછું ચૌદસો ચૌદસો હાલો ચૌદસો શીખરે ચૌદો
હાલે ચીકરે.
ચૌદો લખું તારે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ બોલો.
હા, બંધ શું કામ કરો હો?
તમારું કયું હતું?
એની સામે ગઢડિયા છે ડાબી સાઈડ.
બારસો, તેરસો, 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 તેરસો લે, તેરસો, તેર, તેરસો માથે કોઈને? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ, તેર અડતાલીસ, પચાસ, બાવન, જોઈ લે ભાઈ, ઓગણપચાસ ચાર લઈ દીધ, ઓગણપચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, અઠાવન, તેર અઠાવન, તેર અઠાવન,
મોટું છે આ ભાઈ.
અઠાવન, રાજપરા.
અલે આના એસી પંચાસી નેવ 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 એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદો ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
સુપર આવશે ભાઈ.
હા બોલી જાઓ ફટાકે. એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ નેવ હાલે આઈ છે હોય નેવ રૂપિયા.
હા, હાલ દીકરા, હાલ બાબા. નેવ ખરા, હાલ બસ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા હાલો. ઈ શીખરે નો આવે
આ આ ચૌદે ચૌદ જીને વહી જશે. ચાલો, એ ચોખ્ખો કપા આવે તો જ લાખવાનો.
નેવ હાલ
હાલ ઝૂંપડા ઝૂંપડા એ પડ્યું મૂકવા ના લાલ.
ક્યાં ગામનો દરબાર છે? ખરા હાલ.
નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું પંચાણું
એ એક જ થયું ને બાપા.
નહીં હલવા દો.
પંચાણું દઈ દો ઝૂંપડા. આના તેરો પચીસ પચીસ હાલો. શાળા એક દસ બે અડતાલીસ પચાસ બારો પેલા ભાઈ મુકા હતા
મુકાવાનું પૂછ આપણે ન કરવું. શું ગામ?
બારસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકત્રીસ બત્રીસ આડત્રીસ ચાળીસ ચાળીસ એક તાળ બે તેતા હુમળ પિતા હેતા અડતાલીસ પચાસ પચાસ
બેન લડાવો.
છપ્પન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ.
બે ત્રણ ચાર પાંચ છ પાંચ પાંચ સાત આઠ નવ નવ નાનું માત્ર
સારું છે, સારું આવજો પેલા ભાઈ.
મામો, એ મારો મામો ખરીદે વાળો મામો મારો. અગિયાર બાર એકાવન, કેટલા? બારસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, અઠાવન મામા, સાઠ, બાસઠ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, બોતેર, બોતેર મામા, ચુમ્મોતેર, ચોતેર, અઠોતેર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, નેવું, બાર.
બારો મુકા ભાઈ બાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા. હાલો એટલે ભાઈ પચાસ હાલો એકાવન બાવન પંચાવન
હા હા, પાકા પાકા.
સિત્તેર ચુમ્મોતેર.
તો બાપુ પચાસ પચાસ હાલે. હા પચાસ થયા તો જાઓ તો.
તાત્કાલિક જમીન જોઈએ.
હા
ઝેરોક્ષ જ કરાવવા જવું છે તાત્કાલિક.
બાપુ એક જવા છે એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર.
આ તો છેલ્લે
પેલા તારે જૂનું લેવું ભાઈ સિત્તેર
નહીં, જૂનું જૂનો કપા નહીં. બસ હવે મુકા, બધા જોયું નથી.
સિત્તેર હાલ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંશી એકાશી
એકોતેર.
એ ભાવ છે ભાઈ.
બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી એકાશી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદો ચૌદો ગడ్ડી.
આથાણે આથાણે.
વીરનગર ગામ, શરદભાઈ બટુકભાઈ
હાલ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ પાંસઠ
સુપર આવે ભાઈ.
પાંચ ક્યાં
કાંઈ નો.
હાલે પંચ
એ વાંધો.
છ્યાસી એતાશી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું
ક્યાં ગામના? દેવપરા દેવ.
છન્નું છન્નું છન્નું.
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું. હાલો
સારું આવ્યું છે બાપુ.
પેલા
એક કેન મત.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ. ચાર.